અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પરિવારની જાણ બહાર ઓગણીસ જેટલા લોકોના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને બે લોકોની તમામ મૃત્યુ થઈ હતી અને સાત લોકોને આઈસીયુમાં એડમિટ કરવા પડ્યા હતા. આ ઘટના બાદ સમગ્ર પ્રકરણમાં જાણવા મળ્યું કે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓનો દુરુપયોગ કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આ મુદ્દા પર આજે આમ આદમી પાર્ટી કચ્છ કલેક્ટરશ્રીને ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રભારી ડોક્ટર નેહલ વૈદ્ય, પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ મારવાડા, પશ્ચિમ કચ્છ જિલ્લા મહિલા મોરચા કાંતાબેન પટેલ, લીગલ સેલ પ્રદેશ ઉપાધ્યક્ષ આરીફભાઈ મલેક, મામદ ખલીફા, અશરફભાઈ રતાણી, દીપકભાઈ સોમિયા, એડવોકેટ રાજેશભાઈ મહેશ્વરી, એડવોકેટ જગદીશભાઈ ગુસાઈ, યોગેશભાઈ ચારણ, કાસમ માજોઠી સહિત તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર સોંપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે મા કાર્ડ યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય છે, પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેશ પણ લેવામાં આવે છે, તો આની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ. આમ આદમી પાર્ટીની એ પણ માંગ છે કે ગુજરાતની સાડા છ કરોડ જનતાને મફત ઇલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં, ડોક્ટરો અને દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ, જેમાં દરેક બીમારીનો મફત ઇલાજ થવો જોઈએ.
મારું નામ સંજય બાપટ છે, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું અને પૂર્વ પશ્ચિમ કચ્છ અને મોરબી જિલ્લાની જવાબદારી છે. આજ રોજ જે અમદાવાદની અંદર હોસ્પિટલમાં ઓગણીસ જેટલા લોકોના મા કાર્ડ અને આયુષ્માન કાર્ડની અંદર ખોટા અને બહુ મોટા બિલો બનાવી અને જે રીતે એક સ્કેમ બહાર આવ્યું છે અને એની અંદર બે લોકો કદાચ ત્યાં મૃત્યુ પણ પામ્યા છે. એના પછી આખી આખી આ પ્રક્રિયા જે આયુષ્માન કાર્ડ અને મા કાર્ડની છે બહાર આવી છે. દિલ્હીની અંદર ખૂબ સારી રીતે માન્ય કેજરીવાલ સાહેબને ત્યાં સંચાલન થઈ રહ્યું છે. મોલા ક્લિનિકો અને જે હોસ્પિટલો છે એ બધાએ તમામ માટે ફ્રી ઓફમાં છે અને આપણે ત્યાં જે આ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ છે માત્ર ને માત્ર ભાજપના મળતિયા લોકો, જે અમુક એવી હોસ્પિટલો છે જે ભાજપની મળતિયા લોકો છે એવા લોકો દ્વારા સ્કેમ કરવામાં આવે છે. પાંચ આંગળી જેમ સરખી ન હોય એમ તમામ ડૉક્ટર્સ કે હોસ્પિટલ પણ સરખા નથી હોતા.
આ જે ઘટના બની છે ખરેખર તો આપણે જેને કહીએ કે ટીપ ઓફ આઇસબર્ગ છે, એટલે કે એક મોટા કૌભાંડની એક નાનકડી કડી આપણે મળી છે અને એનાથી આ વાત પ્રકાશમાં આવી છે. સાચું પૂછો તો ગુજરાત સરકારની આજે કામ કરવાની રીત છે કે જેમાં અલગ અલગ પ્રકારના કાર્ડ બનાવવામાં આવે, લોકોની કેટેગરી કરવામાં આવે અને પછી એમને કંઈ લાભ આપવામાં આવે. એમાં આ યોજનાની પણ આ અત્યાર સુધીની જેટલી યોજનાઓ નીકળી છે એ દરેકમાં કંઈ ને કંઈ તકલીફ આવી છે અને એ તકલીફનો ઇતિહાસ છે એ ગુજરાત સરકારની ઓફિસોમાંથી જ મળી શકે એમ છે કે કેવી રીતે આ પહેલાંની યોજનાઓ પણ જે હેલ્થની હતી ચાલતી હતી અને કેવી રીતે એમાં પણ ગડબડ ગોટાળા થતા હતા. તો આ જે કાર્ડ બનાવીને સવલત આપવાની જે વાત છે અને પ્રાઇવેટ હોસ્પિટલ સારી રીતે કામ કરી અને સવલત આપશે એ સમજ જે છે એ સમજ જ સરકારની ખોટી છે. ખરેખર તો સરકારે પોતે જ સેવાઓ આપવી જોઈએ, જેથી એમાં કોઈ ભ્રષ્ટાચારની કોઈ શક્યતા ના રહે. દિલ્હીની અંદર જે કોઈ પણ સ્વાસ્થ્યની સેવાઓ છે એ બધી જ સેવાઓ બધા જ લોકો માટે મફત છે, એટલે કોઈ કેટેગરાઇઝેશન નથી કે આનું આ કાર્ડ બન્યું કે તે કાર્ડ બન્યું કે આ બીપીએલ છે કે એપીએલ છે કે એવું કંઈ જ નથી. તમે સરકારી હોસ્પિટલમાં જઈને ઊભા રહો એટલે તમારી સારવાર એ કરી આપે, તમને જે કોઈ પણ તકલીફ હોય તકલીફની એ સારવાર કરી કરી આપે, ચાહે કોઈ મોટું ઓપરેશન હોય, ચાહે કોઈ વધારે ખર્ચાની તપાસ હોય, રિપોર્ટ હોય, એ બધું જ ત્યાં મફત થાય. તો આ જે મોડેલ છે એ મોડેલની અંદર ભ્રષ્ટાચાર થવાની શક્યતા લગભગ નીલ થઈ જાય છે. જ્યારે અહીંયા આપણે જે મોડેલને ફોલો કરીએ છીએ કે જેમાં કાર્ડ બને છે, જેમાં કેટેગરાઇઝેશન થાય છે, એમાં અમુક જ લોકોને ફાયદો મળે છે અને એ ફાયદો જે લોકોને મળે છે એવા લોકોને શોધી શોધી અને એ ફાયદો એમના ખિસ્સામાંથી કેમ પોતાના ખિસ્સામાં આવે એવું કરનારા લોકો પણ બેઠા છે. જેમ બધા સરખા ના હોય અને ગામ હોય ત્યાં ઉકરડો હોય, એમ મેડિકલ પ્રેક્ટિસમાં પણ અમુક લોકો એવા કમભાગ્યે જોવા મળે છે કે જે લોકો આવું કામ કરી રહ્યા છે, જે ખૂબ શરમજનક છે. આવું ન થવું જોઈએ. પણ ખરેખર તો આ યોજના જ છે, એ યોજના આ કામ થવા માટેનો રસ્તો પૂરો પાડે છે, જે બંધ થવી જોઈએ.